વીંછીયામાં પોલીસ પર પથ્થરમારો કરવાના બનાવમાં 58 લોકોની અટકાયત કરવામાં આવી. સંપૂર્ણપણે બજારો બંધ, સુમસામ વીંછિયા ભાસી રહ્યું છે. કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ બનવા પામેલો નથી. પોલીસે સંપૂર્ણપણે પરિસ્થિતિને અંકુશમાં લઈ લીધી. હવે જોઈએ જસદણ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. વીંછિયામાં પથ્થરમારાનો મામલો સપાટી ઉપર આવ્યા બાદ વિંછિયા પોલીસ પર પથ્થરમારો કરનારની ધરપકડનો આંકડો 58 થયો છે. વિંછિયાની બજારમાં કર્ફ્યુ જેવો માહોલ જોવા મળ્યો છે. વિંછિયાની બજારો બંધ જોવા મળી છે. પોલીસ દ્વારા કોમ્બિંગ કરવામાં આવ્યું છે. એસઆરપીની એક ટુકડી પણ ઉતારવામાં આવી છે. રાજકોટ જિલ્લા પોલીસનો કાફલો વિંછિયા ખાતે ખડકી દેવામાં આવ્યો છે. રાજકોટ ઉચ્ચ પોલીસ અધિકારીઓ વિંછિયા ખાતે ધામા નાખ્યા છે. વિંછિયા પોલીસે અનેક વાહનો ડિટેઇન કર્યા છે. ગઈકાલ સવારમાં કેટલાક લોકોએ સોશિયલ મીડિયા પર જે પોસ્ટ વાયરલ કરી હતી તેને લઈને આ ઇસ્યુ બનવા પામ્યો હતો. પોસ્ટના આધારે 12,000થી વધુ લોકો વિંછિયામાં ભેગા થયા હતા. હાલ વિંછિયાની બજારો સંપૂર્ણપણે બંધ છે. શાંતિપૂર્વક માહોલ જોવા મળ્યો છે. કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ગઈકાલ શાંતિ જોવા મળ્યો છે. પોલીસે સંપૂર્ણપણે પરિસ્થિતિ કંટ્રોલમાં કરી લીધી છે અને કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ બનવા પામ્યો નથી.